આ માણસ ચોર્યાસી લાખ ફેરાથી એટલો બધો નથી કંટાળતો સાહેબ, જેટલો ચાર ફેરા ફરીને કંટાળે છે.
अच्छा।
gujarati મમ્મીઓ છોકરાઓને બાળપણમાં એમ કહે કે વાયડીનો થામા, અને એના લગ્ન થઈ જાય પછી એમ કહે કે બાયડીનો થામા.
अच्छा।
અને તેથી એમ કહેવાય કે આંખના ડોળા મોટા કરી અને સાસુમાં ઢબ ઢબ કરતા પગલા પાડતા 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 જઈ વહુ પાસે જાય છે અને વહુને એટલું કહે છે કે વહુ બેટા, હવે તો ઉઠી જાવ, સૂરજે ક્યારનો જાગી ગયો છે.
अच्छा।
અને હવે વહુનો જવાબ સાંભળજો સાહેબ. તેથી વહુ ખાલી એટલું જ બોલી હતી કે સાસુમાં, સૂરજ મારી પેલાય હુઈ જાય છે હો. પરણેલાઓ માટે આજનો દિવસ કેવો જશે એ રાશિફળ ઉપર નહીં, પત્નીના મોઢા ઉપરથી ખબર પડે છે. જીવનમાં કાયમ હસતા રહ્યો સાહેબ, કોઈને ખબર ન પડવી જોઈએ કે તમારા લગ્ન થઈ ગયા છે. જમાઈ ઉંમરમાં ગમે એટલા નાના હોય તોય સાસરિયામાં એને તમે કહીને જ બોલાવવામાં આવે છે.
अच्छा।
એ એટલા માટે કારણ કે સાસરિયાવાળાઓને ખબર છે કે એ આપણી ખૂંખાર સિંહણને હાચવીને બેઠા છે. એક બેન ફ્લેવર્ડ પાણીપુરી ખાતા હતા, તો ઓલા ભાઈને કહે, તમે દર વખતે આ પવાલીમાંનું પાણી આપતા ભૂલી જાઓ છો. ઓલો પાણીપુરી વાળો કે બેન, ઈ હાથ ધોવાનું પાણી છે. સાસુ માં કે જમાઈ, પેલા તો તમે જાજુ જમતા, હવે કેમ ઓછું જમો છો? જમાઈ કે પેલા તમે રોટલી, રોટલા, ભાખરી, બે શાક, મીઠાઈ, ફરસાણ, દાળ ભાત આ બધુંય ખવડાવતા, હવે ખાલી ચા ભાખરીમાં રોડવી દ્યો છો. પત્ની પતિને કે મારું અડધું માથું દુખે છે. ઓલો કે જેટલું હોય એટલું દુખે. બસ ત્યારથી પતિનું આખું શરીર દુખે છે. લગ્ન જીવન પછી બેડરૂમની બદલાતી સુગંધ, ત્રણ વર્ષ સુધી સ્પ્રે, બોડી સ્પ્રે અને ચોકલેટની સુગંધ.
ठीक है।
ત્રણ વર્ષ પછી baby lotion, baby cream, baby powder અને ડાયપરની સુગંધ. અને પંદર વર્ષ પછી આયોડેક્સ, મૂવ, વિક્સ અને ઝંડુબામની સુગંધ. દેશી વસ્તુ હજી એવરગ્રીન છે સાહેબ. મૂળા અને ડુંગળી ખાવાવાળા પાસે પરફ્યુમ વાળાનું કાંઈ ન આવે. આજે સાંજે આખી કેરીના ભજીયા, એ નવરત્ન તેલમાં, અને ભરેલા મમરાનું શાક બનાવવાનું છે. જેને ખાવાની ઈચ્છા હોય એ અગાઉથી કહી દેજો, પછી એમ ન થાય કે અમે રહી ગયા. મને મારી ઊંઘથી અને ઊંઘને મારાથી સાચો લવ છે, પણ ઘરવાળા આ સંબંધથી ખુશ નથી.
એક એવોર્ડ આ દેશના ભાભલાવને મળવો જોઈએ સાહેબ. સામેથી વહુ ઘૂંઘટ ઓઢીને આવતી હોય તો એ કહી દે કે આ વહુ કોની છે. મારા મિત્રને ચમચી ધોતાય નહોતું આવડતું. પછી મેં એને સલાહ આપી કે લગ્ન કર લે, તારે આ કાંઈ માથાકૂટ ન રહે.
अच्छा।
હવે એને કપડાં ધોતા, વાસણ સાફ કરતા, કચરા પોતા કરતા બધુંય આવડી ગયું. પત્ની આવી, શિક્ષણ લાવી. ભારતીય પત્નીઓને ઝઘડો કરવા માટે કોઈ કારણની જરૂર નથી હોતી સાહેબ, એને તો ખાલી પતિની જરૂર હોય છે. રમલી કે હું તારા પ્રેમમાં લૂંટાઈ ગઈ, બરબાદ થઈ ગઈ. તો જઈલો કે હું તારા પ્રેમમાં ક્યાં તલાટી બની ગયો છું, હું લૂંટાઈ ગયો છું અને ગામના છેલ્લા ખૂણે દાંતણ વેચું છું, લઈ જાજે. તો મિત્રો પૂછવું તું એ કે મમ્મીને બધાય મોમ કહીને બોલાવે છે, તો સાસુને સોસ કહીને બોલાવી શકાય અને સસરાને સોસિયો?
अच्छा।
તમારો મૂડ બહુ ખરાબ હોય ને સાહેબ, ત્યારે તમારી ઘરવાળી સાથે વાત કરી લેવી, એ ખરાબ મૂડની એ પથારી ફેરવી નાખશે. આ વાક્ય તો લોઢામાં લીટા જેવું છે સાહેબ. ઉઘરાણી માટે તમે ગમે એને ફોન કરો ત્યારે કાં તો એ હોસ્પિટલના કામમાં હોય, કાં તો બાર ગામ હોય. આજે એક અજાણ્યા નંબર ઉપર ફોન કરીને કીધું કે સુધરી જાઓ, તમારી બધી મને ખબર પડી ગઈ છે. પછી તો અત્યાર સુધીમાં ત્રીસ મિસ કોલ અને દોઢસો સોરીના મેસેજ આવી ગયા. એક સુરતી લાલો દાંતણ લેવા ગયો. ત્યાં જઈને ઓલી દાંતણવાળીને કહે, કેમ આપ્યા દાંતણ? ઓલી કે દસની ત્રણ સડી.
अच्छा।
ઓલો કે કાંઈક વ્યાજબી કરો તો તને લઈ જાઓ. પછી ઓલી દાંતણવાળીએ જે ગાળો આપી છે, લાલાને હજી નો ખબર પડી કે આ ગાડું કેમ આપે છે. પત્ની પતિને કહે, રોજ આમળા ખાવ તો લોહી સાફ થશે ને વિકાર બધાય વયા જશે.
अच्छा।
પતિ કે જેવું છે એવું પીને ખોટા નખરા ન કર. પત્નીને વાવાઝોડું કહેવા વાળા મારી આ વાત કાન ખોલીને સાંભળી લેજો અને બોલવામાં ધ્યાન રાખજો, કારણ કે કોઈને હોય એવું ન કહેવાય ભાઈ. પત્નીના કામમાં પતિની સલાહ એટલી જ ફાલતુ છે જેટલી ટી શબ્દમાં ઈ અને એ. મન બગાડે એવા વિચારોથી અને મૂડ બગાડી નાખે એવા માણાથી હંમેશા દૂર રહેવું. લગ્નના સાત ફેરામાંથી ચાર જ ફેરા આપણે ત્યાં હોય છે, અને એટલા માટે કારણ કે ચાર જ ફેરામાં માણસ બઠો પડી જાય છે, બાકીના વધારાના ત્રણ ફેરાની જરૂર જ નથી પડતી.
अच्छा।
જેના બેસવા માત્રથી સોફા છ ઇંચ ઊંડો દબાઈ જતો હોય એવી બૈરાઓ પણ સ્ટેટસમાં લખે કે મુજે પલકો પે બિઠાલે સજના. હવે આમાં સજનાનો જીવ નીકળી જાય બેન.
પહેલા ફસાવ્યો મને એની જાળમાં, પછી જેટલી વાર મેં હાથ ફેરવ્યો એના વાળમાં, હવે એ વાળ નીકળે છે ભાત અને દાળમાં. છોકરાઓને દારૂ અને છોકરીઓને મેકઅપ, એ ચડી જાય એટલે ઇંગ્લિશ જ બોલે.